નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે અહીં તમામ શાળા કોલેજો બંધ અને વિદ્યાર્થીઓને મોકલી દેવાયા ઘરે. ગુજરાતમાં એલર્ટ જાહેર અને આપી ચેતવણી. પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં અને બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસને પડકાર ફેંક્યો છે કે જો તેમનામાં હિંમત હોય તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહે કે તે કલમ ત્રણસો સિત્તેર પાછી લાવે. પીએમએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે શું કોઈ પાર્ટી કલમ ત્રણસો સિત્તેર પરત લાવવાની હિંમત કરી શકે છે? કોંગ્રેસ બંધારણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જમ્મુ કાશ્મીરમાં સિત્તેર વર્ષથી ભારતનું બંધારણ લાગુ થયું નથી. ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ પ્રથમ વખત દલિતોને અનામત મળી છે. હવે પીએમ મોદી ગુજરાતમાં અને પોલીસ એલર્ટ. આજથી બે દિવસ પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કરશે. ગઈકાલે આપણા ગુજરાતમાં આવી ગયા છે અને બે સભાને સંબોધન પણ કરી દીધું છે. આજથી જામનગર ખાતેની આયોજિત સભાની સુરક્ષાની જવાબદારી એટીએસને સોંપવામાં આવી છે. જામનગરમાં એડિશનલ ડીજીએ સુરક્ષા બાબતે એક બેઠક યોજી હતી. સુરક્ષા વ્યવસ્થામાં અગિયાર જેટલા આઈપીએસ અધિકારી બાજ નજર પર રાખશે. પીએમ મોદીના રૂટ પર અને સભા સ્થળે લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. મહત્વના શૈક્ષણિક સમાચાર. નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા બિન શિક્ષણ સ્ટાફની ભરતીની જાહેરાત બહાર પાડી હતી. આ ભરતી અંતર્ગત તેરસો ને સિત્તોતેર ખાલી જગ્યા ભરતી બહાર પાડવામાં આવી હતી. આ ભરતી માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસમી એપ્રિલ હતી, જે તારીખમાં ફેરફાર કરીને અરજી કરવાની છેલ્લી તારીખ સાતમી મે કરાઈ છે. ઉમેદવાર પોતાની અરજી ફોર્મ આ સમયગાળામાં કન્ફર્મ કરી શકશે. હીટવેવની ચેતવણી અને બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. મે મહિનામાં દેશના મોટાભાગના ભાગોમાં તાપમાન ચાલીસથી બેતાલીસથી વધારાની રહેવાની સંભાવના છે. એમપી, યુપી, સીજી, બિહાર, રાજસ્થાન, ઝારખંડ, દિલ્હી, પંજાબ, હરિયાણા, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને તેલંગાણા સહિત ચૌદ રાજ્યોમાં હીટવેવની આઠથી અગિયાર દિવસ સુધી રહી શકે છે. આ પછી ઘણા રાજ્યોમાં સ્વાસ્થ્ય મંત્રીએ સ્થિતિને ધ્યાનમાં લઈને ઉચ્ચસ્તરીય બેઠક પણ બોલાવી છે. વધતા જતા તાપમાનને જોતા આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને દેશની રાજધાની દિલ્હીની શાળાઓમાં બોમ્બ મૂકવાની ધમકીને કારણે ગભરાહટનો માહોલ છે. ડીપીએસ, ડીએવી, સંસ્કૃતિ, મધર મેરી અને એમિટી સહિતની ઘણી શાળાઓને એક જ ઈમેલ આઈડીથી બોમ્બ મૂકવાની ધમકી આપવામાં આવી છે. ઘણી શાળાઓને કોલ દ્વારા ધમકી મળી છે. આવી સ્થિતિમાં દિલ્હી પોલીસ અને બોમ્બ ડિસ્પોઝ સ્ક્વોડ શાળાઓમાં પહોંચી ગઈ છે અને સર્ચ કરવામાં આવી રહ્યું છે. સાવચેતીના ભાગરૂપે બાળકોને તેમના ઘરે મોકલી દેવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર અને તમામ શાળા કોલેજો બંધ. કાશ્મીરમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. કુપવાડા અને હંડવાડામાં મેદાની વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું છે, જેને કારણે અનેક મકાનો અને રસ્તાઓને નુકસાન થયું છે. વરસાદ વચ્ચે કુપવાડા, બારામુલ્લા, ગુરેજ અને ગુલમર્ગમાં હિમવર્ષાથી લોકોની મુશ્કેલી વધી છે. આવી સ્થિતિમાં વહીવટી તંત્રએ સાવચેતીના પગલા રૂપે તમામ શાળાઓ અને કોલેજોને બંધ કરી દીધી છે.